નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 12/12/2024 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 12/12/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1801થી 3100, ઈસબગુલ જે છે 2275થી 2850, તલ સફેદ જે છે 1815થી 2360, અને આગળ છે સુવા જે છે 1185થી 1525, રાયડો જે છે 1125થી 1162, વરિયાળી જે છે 1160થી 3100, અને હવે છેલ્લે છે મેથી જે છે 1135થી 1135, અને જીરું જેનો નીચો ભાવ છે 4000 અને ઊંચા ઊંચો ભાવ છે 5200. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.